રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આજે બુધવાર બે જુલાઈ બે હજાર પચીસને દૈનિક રાશિફળ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. BhaviDarshan ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. આજનું દૈનિક રાશિફળ તમારા ગ્રહો અને નક્ષત્રોની દશા પરથી તૈયાર કરવામાં આવ્યું છે, જે તમને દિવસભર માર્ગદર્શન આપશે. તો ચાલો જાણીએ આજનું રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજનો દિવસ તમારા માટે ઉત્સાહભર્યો રહેશે. તમે કાર્યસ્થળે નવી જવાબદારીઓ સ્વીકારવા તૈયાર રહેશો અને તમને તેમના સફળતા પણ મળશે. નોકરી કરતા જાતકો માટે પ્રમોશનના યોગ બની રહ્યા છે, જે તમારી કારકિર્દીને નવી ઊંચાઈઓ પર લઈ જશે. પારિવારિક વાતાવરણ આજે ખૂબ જ આનંદદાયક રહેશે. ઘરના સભ્યો સાથેના સંબંધોમાં મધુરતા આવશે. આરોગ્યની દ્રષ્ટિએ આજે તમે ઠીકઠાક અનુભવશો, કોઈ મોટી સમસ્યા જણાતી નથી. આજનો શુભ રંગ છે લાલ, તેમજ આજનું શુભ સંખ્યા છે નવ. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજે મહેનતથી સિદ્ધ પ્રાપ્ત કરવાનો દિવસ છે. ખાસ કરીને જો તમે બિઝનેસ સાથે સંકળાયેલા છો તો આજે તમને વધુ ફાયદાની શક્યતા રહેલી છે. તમારી મહેનતનું ફળ તમને ચોક્કસ મળશે. જોકે ખર ઘર ખર્ચમાં વધારો થવાનો યોગ છે, તેથી ખર્ચ બાબતે થોડી સાવચેતી રાખવી. જીવનસાથી સાથે આજે તમે સુખદ સમય વિતાવશો, જે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. આજનો શુભ રંગ છે સફેદ, તેમજ આજનો શુભ અંક છે છ. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજે તમે તમારા મનમાં શાંતિ અનુભવશો. દિવસભર એક સકારાત્મક ઉર્જા તમારી સાથે રહેશે. જૂના મિત્રની અચાનક મુલાકાત થવાની સંભાવના રહેલી છે, જે તમને ખુશી આપશે અને જૂની યાદો તાજી કરશે. નાણાકીય રીતે આજે થોડું સંયમ રાખવું જરૂરી છે. બિનજરૂરી ખર્ચ ટાળજો. વિદ્યાર્થી વર્ગ માટે આજે સફળતાનો દોર શરૂ થશે. અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવાથી સારા પરિણામ મળી શકે છે. આજનો શુભ રંગ છે લીલો, તેમજ આજનો શુભ સંખ્યા છે પાંચ. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. કર્ક રાશિના જાતકો માટે આજે વ્યાપારમાં નવી દિશા મળે તેવી શક્યતા રહેલી છે. નવી તકોને ઓળખી તેનો લાભ ઉઠાવવા પ્રયાસ કરજો. ઘરેલું મુદ્દાઓમાં વાતચીતથી ઉકેલ લાવવો હિતાવહ રહેશે. વાદ વિવાદ ટાળવા પ્રયાસ કરજો. માતા પિતાનો આશીર્વાદ આજે તમારા માટે લાભદાયક સાબિત થશે. તેમના માર્ગદર્શનને અનુસરજો. આરોગ્ય આજે થોડી ચિંતા આપી શકે છે, તેથી પોતાની સંભાળ રાખવી ખાસ જરૂરી છે. આજનો શુભ રંગ છે સફેદ. આજનો શુભ અંક છે બે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
આજનો દિવસ સિંહ રાશિના જાતકો માટે માન સન્માનમાં વધારો લાવશે. સામાજિક ક્ષેત્રે તમારી પ્રતિષ્ઠા વધશે. નોકરી માટે ઇન્ટરવ્યૂ આપનારને સફળતાના યોગ રહેલા છે. આ તમારી મહેનત રંગ લાવશે. મેષ, પ્રેમ જીવનમાં મીઠાશ રહેવાની શક્યતા છે. તમારા સંબંધો વધુ ગાઢ બનશે. પરિવાર તરફથી આજે તમને સંપૂર્ણ સહકાર મળશે, જે તમને દરેક કાર્યક્ષેત્રમાં પ્રેરણાદાયક આપશે. આજનો શુભ રંગ છે કેસરી. આજનો શુભ અંક છે એક. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના જાતકોને આજે કામકાજમાં નવી તક મળી શકે છે. તમારી કાર્યક્ષમતા પ્રદર્શિત કરવાની આ યોગ્ય સમય છે. જોકે આજે મોટા નાણાકીય નિર્ણયો ટાળવા શ્રેષ્ઠ રહેશે. કોઈ પણ રોકાણ કે મોટા ખર્ચ કરતા પહેલાં જરૂરથી વિચારજો. નજીકના સંબંધીઓ સાથે થોડી અણબનાવ ટાળી શકાય. શાંતિ જાળવવાથી પ્રયાસ કરજો. આજનો શુભ રંગ છે આસમાની. આજનો શુભ અંક છે ચાર. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજે પ્રેમ સંબંધોમાં નવો મોડ આવી શકે છે. તમારા સંબંધોમાં નિકટતા વધશે. જૂના વાદ વિવાદો હવે સમાવી શકાય છે. સમાધાનનો માર્ગ અપનાવવાથી શાંતિ મળશે. આજે તમારી નાની મુસાફરી થઈ શકે છે, જે આનંદદાયક રહેશે. પૈસાની દ્રષ્ટિએ આજે તો દિવસ સારો છે. આર્થિક સ્થિતિ સુધરશે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજનો શુભ અંક છે સાત. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે તમારો આત્મવિશ્વાસ વધશે. આગળ વધવા માટે આજે પહેલ કરવાનો સારો સમય રહેલો છે. તમે તમારા લક્ષ્યો તરફ પ્રગતિ કરી શકશો. જોકે ગુસ્સો નિયંત્રણ રાખવો જરૂરી છે, કારણ કે તે તમારા કાર્યોમાં અવરોધ ઊભો કરી શકે છે. સ્વાસ્થ્યમાં સુધારો આવશે. તમે ઉર્જાવાન અને સ્વસ્થ અનુભવશો. આજનો શુભ રંગ છે લાલ. આજનો શુભ અંક છે ત્રણ. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ તેમજ ઢ. ધનરાશિના જાતકો માટે આજનો દિવસ આધ્યાત્મિક ઉન્નતિ લાવશે. તમે ધાર્મિક કાર્યોમાં રુચિ લેશો. નવા સંબંધો સર્જાશે, જે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે. નોકરી બદલાવાના યોગ છે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ સમય સારામાં સારો છે. જો કે ખર્ચાઓ પર સંયમ રાખો, કારણ કે બિનજરૂરી ખર્ચ થઈ શકે છે. આજનો શુભ રંગ છે પીળો. લાભદાયક સંખ્યા છે આઠ. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
મકર રાશિના જાતકોને કાર્યક્ષેત્રે મોટી સફળતાઓનો સંકેત મળી રહ્યા છે. તમારી મહેનત અને લગનનું ફળ તમને ચોક્કસ મળશે. જોકે ઘરના મોટા સંબંધોમાં થોડી કળવ કળહળવાણી શક્ય છે, તેથી સંવાદિતા જાળવવાનો પ્રયાસ કરજો. આવકની તુલનાએ ખર્ચ વધારે લાગશે, તેથી બજેટનું ધ્યાન રાખવું જરૂરી છે. આજનો શુભ રંગ છે ભૂરો. આજનો લાભદાયક સંખ્યા છે ચાર. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો આજે સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેશો, જે તમને આનંદ અને સંતોષ અપાવશે. નવી યોજનાઓમાં રોકાણમાં યોગ છે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. જોકે આજે નિર્ણય લેવામાં થોડું મોડું કરવું યોગ્ય રહેશે. ઉતાવળ ટાળજો. મિત્રોના સહયોગથી લાભ થશે. તેમના સૂચનોને મદદ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. આજનો શુભ રંગ છે વાદળી. લાભદાયક સંખ્યા છે સાત. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકોને કલા અને સ્ફૂર્તિના ક્ષેત્રે સફળતા મળશે. તમારી રચનાત્મક અને ઉર્જાની આજે સારો ઉપયોગ કરી શકશો. જોકે આજે પૈસા ઉધાર આપવાનું ટાળજો, કારણ કે તે પાછા મળવામાં મુશ્કેલી થઈ શકે છે. પરિવાર સાથે આજે મીઠાશભર્યો સમય પસાર થશે, જે સંબંધોને વધુ મજબૂત બનાવશે. આજનો શુભ રંગ છે જાંબલી. આજનો શુભ અંક છે છ. આજનો દિવસ તમારા માટે શુભ અને લાભદાયક બની રહે તેવી શુભેચ્છા. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને BhaviDarshan YouTube ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.